મેટ્રોની કામગીરીને લઈ વેપારીઓ હેરાન પરેશાન થયા છે ત્યારે રાજમાર્ગના વેપારીઓ નિશાને ખૂટી ગઈ હોય તેમ વેપારીઓએ મેટ્રોની કામગીરીને વિરોધ કર્યો સુરતમાં મેટ્રોની મોકાણને કારણે રાજમાર્ગના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ છે જેને લઈને વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે મેટ્રો દ્વારા ઓગણીસ મહિનાથી દુકાનોની આગળ બેરિકેટ મારી દેતા વેપાર ધંધા બંધ થયા છે તેમજ વળતર પણ નહીં ચૂકવાતા વેપારીઓની હાલત કપડી બની છે

રેમન્સ ક્વીન એમ્પોરિયમ છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી હું આ રાજમાર્ગ પર ધંધો કરી રહ્યો છું અને લાસ્ટ તમારે છેલ્લા બે બે કરોડનું ટર્ન ઓવર જે અમે કરતા હતા આ મેટ્રોના કારણે અમને ખાલી ટર્નઓવર ત્રીસ લાખ રૂપિયા પર આવી ગયા છે અને જે સરકાર જે અમને જે કોમ્પન્સેસન આપે છે એ પણ સંતોષકારક નથી અને હવે હાલમાં તેઓ બંધ કરી દેવા માંગે છે એટલે અમે આ એકદમ જાગૃત છે અને અમારે રોજીરોટી શું કરશું અમારું ભવિષ્ય શું છે એ કંઈક દેખાતું નથી બીજી વાત કે એસએમસી એ ફક્ત બે વર્ષની પરમિશન આપી હતી કે બે જે આર કુમાર સાથે બે વર્ષના અંદર કામ પૂરું કરવાની બાહેતરી આપી હતી આજે

અને બે વર્ષથી કામ ચાલી રહ્યું છે અને હાલમાં જે કે આ બે ચોમાસા અમે પસાર કર્યા છે એના અંદર એટલી બધી ગંદકીઓ થઈ છે કે નહીં પૂછો વાત અમારી દુકાનમાં જવા માટેનો રસ્તો ફક્ત બે ફૂટનો છે અને હાલમાં તેઓ જે કઈ રસ્તો આપવા માંગે છે એ પણ સંતોષકારક નથી એટલે ગ્રાહકો કેવી રીતે આવી શકશે એ એક મોટો પ્રશ્ન છે આપનો પરિચય મારું નામ મોટઝા શાહીવાલા છે ઝેડસન્સ અહીંયા ઓપ્ટિકલ શોરૂમ છે અમારો વીસથી ત્રીસ વર્ષથી અમે લોકો અહીંયા તે ધંધો કરી રહ્યા છે ને વેપારનો અને અમે જ્યારે સ્ટાર્ટિંગ જ્યારે કીધું હતું કે ભાઈ તમારે વરસ સુધી બંધ રાખવાનું આવશે આખો રોડ પછી એમઓયુ બી કરવામાં આવ્યું હતું કે ભાઈ એક વર્ષમાં તમને આખો રસ્તો ખોલી આપવામાં આવશે પણ જે કોન્ટ્રાક્ટરોના જે કામોના લીધે ચાલુ નહીં બરાબર છે અને બીજા હજી આઠ મહિના નવ મહિનાનું હજી વધારી આપવું એ હજી ઓગણીસ મહિના થઈ ગયા પણ હજી રસ્તો ચાલુ થયો નથી ને હવે એમ કહી રહ્યા છે કે અમે તમને ખાલી ટર્ન મીટર રસ્તો આપશું અને ત્રણ મીટર રસ્તામાં જ તમારે કામ ચલાવવું પડશે અમારો તો ધંધા એકદમ બનત થઈ ગયા છે ટોટલી માણસો બી છે એટલા બધા એ લોકોને બી રોજી રોજગારના વાંધા થઈ ગયા છે ઘણી તકલીફો પડી રહી છે બધી રીતે એમ હવે ખબર નથી આગળ શું થવાનું છે એસી થી ઉપર નેવું એસી નેવું વર્ષી દુકાનો છે અને દોઢ થી બે વર્ષ થઈ ગયા છે બે વર્ષ સુધી રસ્તો ખુલશે એ ખબર માંગણી કરી રહ્યા છે કે અમે લોકોને કે વલ્ટર બી બંધ કરી રહ્યા છે અને તન તન મીટર એટલે નવ ફૂટ નવ ફૂટ તો શું કોઈ વાહન જશે કે બાઇક જશે પ્રજાને ભી બી એટલી તકલીફ પડવાની છે ને દુકાનદારોને બી ભી એટલી તકલીફ પડવાની છે